નવસારીના સાંસદ અને ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ CR પાટીલની આવકાર રેલીના ભાજપના આયોજકો સામે પગલાં ભરવાની માંગ સાથે કોંગ્રેસનું પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના સ્વાગત માટે યોજાયેલી રેલી છેલ્લી ઘડીએ રદ થઈ હતી. જેમ થતાં તેમાં લોકો એકઠા થવાની રાવ સાથે કાયદાનો ભંગ થયો હોવાનું માલુમ થતાં આજે કોંગ્રેસ દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રેલીના આયોજકો અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, મંત્રીઓ સામે જાહેરનામા ભંગ સહિત એપિડેમિક એક્ટ અનુસાર કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર પોલીસ કમિશનરને આપવામાં આવ્યું છે. તે અંગે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ રાયકાએ જણાવ્યું હતું કે ભાજપને બધી જ છૂટ છે, તેમને કાયદો નડતો ન હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા 8થી 10 કાર્યક્રમો કરવાની મંજૂરી માંગવામાં આવી છે, તેમ છતાં એક પણ મંજૂરી આપવામાં આવી નથી. કાર્યક્રમો વખતે પોલીસ કોંગ્રેસના કાર્યકરોની પણ ધરપકડ કરી છે. બધા માટે કાયદો સમાન હોવો જોઈએ. અમારી પણ અગાઉ ધરપકડ થઈ છે, તેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો જે એકઠા થયા હતા તેમની સામે પણ કાયદેસરના પગલાં લેવા જોઈએ તેવી માંગ વધુમાં કરવામાં આવી હતી.
તાજેતરમાં જ સુરત શહેરમાં મોતના ડુંગર પર બેઠેલા સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા અધ્યક્ષ ચંદ્રકાંત પાટીલ મારફતે એક ગંભીર પ્રકારનું ષડયંત્ર કાવતરું ઘડીને આખા શહેરના બાનમાં લેવા માટે જે એક રેલી, ગેરકાયદેસર રેલી યોજવાની જે એમણે કરતૂત કરી છે અને એમાં હજારો લોકોને બોલાવીને સુરત શહેરને આ કોરોનામાં ફરીથી બહાર ન નીકળે એવા પ્રયત્ન કર્યા છે અને સુરતના લોકોને, સુરતની પ્રજાને મોતના મુખમાં ધકેલવાની કોશિશ કરી છે. ત્યારે આવા ગંભીર પ્રકારનો ગુનો આદરીને ભારતીય જનતા પક્ષના આગેવાન, પ્રદેશના પ્રમુખ સહિત સુરત શહેરના 8 ધારાસભ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ અને એમનો સંગઠનના દરેક આગેવાનો અને અસંખ્ય કાર્યકરોએ જે વરાછા રોડથી એમણે જે રેલી કાઢવાનું આયોજન કર્યું હતું, પરંતુ શહેરમાં થૂથું થઈ ગયું. કોંગ્રેસે રેલી રદ કરવા માટે પણ કલેક્ટરને અને પોલીસ કમિશનરશ્રીને આવેદન આપ્યું હતું, તેમ છતાં પણ કાયદાને હાથમાં લઈને એમણે કાયદો તોડીને હજારો લોકો ભેગા થયા છે. તો એની સામે આજે કલમ 144, કલમ 188 અને એપિડેમિક એક્ટ જીપી 135 મુજબ આજે અમે કાયદેસર કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ આવેદનપત્ર આપ્યા માટે અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે જો 5 દિવસમાં આનો કોઈ ઉકેલ આવશે નહીં, આને કોઈ કાર્યવાહી થશે નહીં, તો કાયદાની કોર્ટમાં અમારે જવું પડશે અને ત્યાં અમે કાયદેસર કાર્યવાહી કરીશું. અને એમને આ જે એમણે આ કાવતરું કર્યું છે અને જે ગેરકાયદેસર રેલી યોજી છે એના માટે શિક્ષાત્મક પગલાં લેવાય અને ફોજદારી રાહે કાર્યવાહી થાય એ માટેની અમે સુરત શહેર કોંગ્રેસે તૈયારી કરી છે.
હાલ તો કોંગ્રેસ દ્વારા અગાઉ રેલી રદ કરવાની માંગ કર્યા બાદ હવે લોકોને ભેગા કરવા મામલે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.